ફ્લડ આવ્યો એને આજે આશરે મહિનો આસપાસ થવા આવશે ઓગસ્ટમાં જયારે ફ્લડ આવ્યો ત્યારથી લઈ આજ દિવસ સુધી બેક દિવસ પાણી ભરેલા રહ્યા ફ્લડના અંદર પાણીના નિકાલ થયા પછી સતત જેએમસી ના અંદર અમો દ્વારા સતત રજૂઆત કરવામાં આવે છે કે ભાઈ આ ભૂગર્ભ ગટર જે છે રિવરફ્રન્ટની જે લોકોના ઘરનો પાણીનો નિકાસ આ ભૂગર્ભ ગટરના અંદર જાય ભૂગર્ભ ગટરનો પાણી પમ્પિંગ સ્ટેશનમાં જાય નરવારી વાવથી લઈ અને છેટ પમ્પિંગ સ્ટેશન સુધી વાસ્તવિકતામાં આ કેનાલ ક્યાંય ચાલુ નથી આ કેનાલ પહેલાં નંબરમાં તો સફાઈનો તો બીજા નંબરનો પ્રશ્ન છે પણ આ કેનાલ આખે આખી ગોતી દઈએ એને આપણે એકાવન હજાર રૂપિયાનો ખરેખર વાસ્તવિકતામાં ઇનામ રાખવું પડે તમારી નજર સમક્ષ છે આ જે પાણી છે એ સીધે સીધો લોકોનો ઘરનું પાણી નદીના અંદર જાય છે આ કેનાલ નો હેતુ એ હતો કે લોકોના પાણી કેનાલમાં જાય રિવરફ્રન્ટમાં ત્યાંથી પાણી પંપિંગ સ્ટેશનમાં જાય પણ વાસ્તવિકતામાં વચ્ચે વચ્ચેથી જ કેનાલ આખે આખી સ્ટોપ હોય ક્યાંય સફાઈ ના થતી હોય ને જામનગર મહાનગરપાલિકા ને જે ભૂગર્ભ શાખા છે એનું નામ ખરેખર તબદીલ કરીને ભ્રષ્ટાચાર શાખા રાખી દેવી જોઈએ કરોડો રૂપિયા જે લાખો રૂપિયાની આજથી બે ત્રણ વર્ષ જે પાણી આવ્યા પછી જે ભૂગર્ભ ગટર દ્વારા જે સફાઈ થાવી જોઈએ ગટરોની એ એક પણ સોસાયટીમાં થઈ નથી વાસ્તવિકતાના અંદર એને ટેન્ડરની શરતો નિયમ પ્રમાણે જેટલા માણસો રાખવા પડે જેટલી સાધન સામગ્રી રાખવી પડે એ કોઈ ના તો એના પાસે કોન્ટ્રાક્ટીઓ પાસે માણસો છે ના સાધન સામગ્રી છે આ ભ્રષ્ટાચાર શાખા એ ભૂગર્ભ શાખા જે છે એને ખરેખર ભ્રષ્ટાચાર શાખા કહીએ તો કઈ ખોટું નથી વાસ્તવિકતાના અંદર આ પાણી સીધો સીધો નદીમાં જાય છે નદીના અંદરથી થી સીધો સીધો લોકોના પાણી તળમાં ઉતરે છે ને એ પાણી લોકો અહીંયા પીએ છે ને સીધે સીધું એની આરોગ્ય ઉપર અસર થાય છે સફાઈમાંથી નવરા નથી થયા આરોગ્યમાંથી એટલા કોલેરા વિસ્તારના અંદર આપણા કેસ છે એટલા બીમારીના કેસ છે એનો મુખ્ય કારણ આ છે ટૂંક સમયમાં આ ભૂગર્ભ કેનાલ અગર જો ચાલુ કરવામાં નહીં આવે ને રિવરફ્રન્ટ ન્યા લાઈન અગર જો દસ દિવસના અંદર અગર જો ચાલુ કરવામાં નહીં આવે અને નગરસીમના અંદર જે સોસાયટીઓ છે જે પાણી ભરાણ હતા પાણી આવી લાગ્યા અને અગર જો એની કેનાલ અને ગટરોની જો સફાઈ કરવામાં નહીં આવે તો દસ દિવસ પછી ના છૂટકે અમારે લોકોને સાથે રાખીને આંદોલન કરવાનો માર્ગ અત્યારે કરવું પડશે હું ભૂગ શાખામાં જુનિયર એન્જિનિયર છું હર્ષલભાઈ રવેશિયા અને આ રિવરફ્રન્ટ લાઇનની સફાઈની કામગીરી સંભાળું છું અને આ રિવરફ્રન્ટ લાઇનમાં મારી નીચે બીજા બે એન્જિનિયરો છે દર્શન ચાવડા અને કુલદીપ ગંઢા અને એ લોકોનું આનું રિવરફ્રન્ટ લાઇનનું સુપરવિઝન હોય છે કામગીરી ગાચીની ખડકીથી ચાલુ કરી ધોવાઉ નાકાથી નવા ગામગઢ પમ્પિંગ સ્ટેશન સુધી આ ભૂગપ્પ ગટરની જે લાઈન છે રિવરફ્રન્ટ લાઈન નાખવામાં આવેલ છે આ બધા મેનુઅલની લાઈન

એટલે એ રિવર ફ્રન્ટ લાઇનમાં ભૂગર્ભમાં માણસોના ઘરના પાણી જાય એટલે એ એટલું પાણી નદીમાં જતું ઓછું થાય એટલે માટે આપણે એ બનાવેલી છે અત્યારે તો ચોખ્ખું સ્પષ્ટ દેખાય છે કે ગટરના પાણી જે છે એ નદીમાં જાય છે એને રોકવા માટે કોઈ પહેલ નહીં ફરિયાદોનો કોઈ નિકાલ નહીં જ્યાં ફરિયાદ આવતી હોય ચોકઅપની એ માણસો મોકલે આપણે નિકાલ કરીએ છીએ એટલે એ ચોકઅપ દૂર થાય ને એટલે એ પછી પાણી પછી ઓછું જતું હોય આ વિસ્તારના કોર્પોરેટરનો આક્ષેપ છે કે લાંબા સમયથી આ મુદ્દા ઉપર ફરિયાદો કરવામાં આવે છે પરંતુ કોઈ પ્રત્યુત્તર મળતો નથી ફરિયાદો તો એમની આવે છે પણ અમે સ્ટેપ બાય સ્ટેપ ધીમે ધીમે માણસો મોકલીને કરાવીએ છીએ ફરિયાદ નિકાલ એટલે આ રિવરફ્રન્ટ લાઇન તો અઠવાડિયામાં થઈ જશે જે રિવરફ્રન્ટ લાઇન છે એ અઠવાડિયામાં થઈ જશે